ખૂંટ રોહિત જયંતિ. અમને પૂરતો ન્યાય મળે એની અમારી પૂરી માંગ છે. પોલીસ એની દિશામાં જે એને સુસાઇડ not આપેલી છે એ દિશામાં તપાસના ધોરણો ચાલુ છે એમના.
પોલીસ પર કેટલો વિશ્વાસ છે?
હજી કોઈ કાર્યવાહી થઈ નથી એવા અમને રિપોર્ટ છે કે જે માહિતીમાં ગામમાંથી મળે છે કે હજી કોઈ ધરપકડ કોઈ કરવામાં આવેલ નથી.
ગઈકાલે જે રીબડાના જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમણે એક વીડિયો વાયરલ કર્યો હતો અને તેમાં તેમનું કે એવું એવું કહેવામાં આવ્યું હતું કે અમા અમે ક્યાંય તેમને પ્રેશરાઇઝ નથી કર્યા, એનાથી અમે આ ષડયંત્ર રહીશું.
હા, અમને પ્રેશરાઇઝ નથી કર્યા, પણ અમારા ભાઈને પ્રેશરાઇઝ કરેલ છે એમને. જ્યારે મારા ભાઈએ સુસાઇડ નોટમાં લખેલું જ છે એમને કે જે તે બધું લખેલું છે, સુસાઇડમાં આપેલું છે. અમને કોઈને પ્રેશર નથી કર્યું, નથી ગામ લોકોને કોઈને પ્રેશર કર્યું, એમને મારા ભાઈને જ પ્રેશર આપેલું છે.
એમને આ વિડીયોમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે મેં
અત્યારે મારો ભાઈ હાજર નથી એટલે અમારે કેવું શક્ય નહીં પ્રેશર કરેલું છે નથી કરેલ. જે તે સમયે મારા ભાઈએ જ સુસાઇડમાં બધું લખાણ આપેલું છે કે પ્રેશર કેનું છે, કઈ રીતે છે અને કઈ રીતે એને પોસ્કોના ગુનામાં ત્રણસો છોતેરની કલમ આપવામાં આવેલ હતી એની ઉપર.
હવે શું માંગ છે અને ચાર યુવતીઓના પણ નામ જાહેર કરી છે, કોણ છે ચાર યુવતીઓને, કઈ રીતે સંપર્કમાં હતા?
ચાર યુવતીના નામ છે અમારા અમિતભાઈ ખૂંટ, જે એમને સુસાઇડ પોતાની એના હેન્ડ રાઇટિંગ જ એને પોતે જાહેર કરેલા છે એ લોકો, અને ગુજરાત આખું જાણે છે. કાલની મીડિયા બધી ફરે છે કોણ યુવતી છે, કોણ કોણ આમાં સંડોવાયેલ છે, બધા લોકોને જનતા જાણે જ છે.
હવે શું માંગ છે, કેવા પગલું લેવા?
અમને જ્યાં સુધી પૂરતો ન્યાય ન મળે ત્યાં સુધી અમે બોડી સ્વીકારવા માંગતા નથી. અમને પૂરતો ન્યાય મળે, સંતુષ્ટ છે, અમને સંતોષકારક જવાબ મળે તો અમે સ્વીકારી પણ શકીએ અથવા ના પણ સ્વીકારીએ, એ રીતે છે અમારું.
પોલીસ કામગીરી ઉપર કેટલો વિશ્વાસ ધરાવો છો?
પોલીસ કામગીરી ઉપર પૂરતો વિશ્વાસ છે અમને.
ઉમેશભાઈ ખૂંટ. માંગ એવી છે કે આમાં તટસ્થ તપાસ થાય, ન્યાય એમને મળે, પૂરતો ન્યાય મળે અને એમને એવું લાગે કે ન્યાય મળી ગયો છે તો અમે બોડી સ્વીકારવા તૈયાર છીએ. એનો વાંક ગુનો નથી તો સુસાઇડ નોટમાં એનું નામ લખેલું છે. પ્લસ એના પુરાવા એ છે કે ગત વિધાનસભામાં અમિતભાઈએ એની ઉપર ફરિયાદ કરેલી છે. પ્લસ ફેબ્રુઆરી મહિનામાં અ, પોપટ બાપા લા- પોપટ બાપા લાખાભાઈ સોરઠિયા એનું રિપેન્ડિંગ કરેલું છે અ, ફેબ્રુઆરી મહિનામાં, એટલે એ પણ ચાલુ હતું. એટલે બે જગ્યાએ એને કામ ક- ફરિયાદમાં હતા, એટલે એ ફરિયાદ પાછી લેવા હાટું ક્યાંક ને ક્યાંક કાવતરું થયું હોય એવું અમને લાગે છે. અને સુસાઇડ નોટમાં એને એ પણ લખેલું છે. અ, અમને પૂરતો ન્યાય મળી જાય અને જે કોઈ આરોપી છે એને સજા મળે એવી અમારી માંગ છે. અ, અમે માંગ તો કરી છે, પાટીદારના બધા મોટા નેતા અહીંયા આવે, અ, પણ હજી લગી કોઈ એવું આવેલું છે નહીં.